નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી જય ભીખુની નવલકથા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. પાટણનું પાણી હરામ. સરસ્વતી તો એની એ વહે છે, કાંઠા એના એ છે, પણ ગામ એ રાતમાં ટીંબો થઈ ગયું. રજપૂત બ્રાહ્મણને વાણિયા રાતા પાણીએ રોઈ રહ્યા છે. ગામમાં કાગડા કડેરાટ કરે છે. મસાણમાં મળદું પડ્યું હોય ને ડાકુ બેઠા હોય એવો દેખાય છે. એવે ટાણે ત્યાંથી એક સવારી નીકળી. ભારે અરબી ઘોડા, ઊંચી કાઠિયાવાડી ઘોડાઓ, સોનાની મૂઠવાળી તલવાર, ગંગા જમની હોકા. ભાટ ચારણો લલકારે છે, ભડે જાઓ મહારાજ ધીરાજ, ઘણી ખમા પાટણને નાથને. સવારીની આગળ એક કુંવર છે, કલૈયો કુંવર છે, સહે શ્યામવાણા છે, પણ ભગવાને નવરાસે ઘડ્યો હોય તેવો ઘાટ છે. મોં પર રાજવંશી તેજ ઝળહળે છે. માથે નાનકડી કસબી પાત છે. ડીલ પર જરિયાની અંગરખું છે. કમર પર સિહોરહી તલવાર છે. પીઠ પર આફ્રિકાના ગેંડાની ઢાલ છે. 15એક વર્ષની ઉંમર છે. જુવાની આવું આવું થાય છે. મૂછો હજી ફૂટું ફૂટું થાય છે. પાછળ બે મોટા સરદારો છે, ચાર સિપાહીઓ છે, 12-15 પગી પસાયાતા છે. પગી પસાયાતા ગામ ગામના કેળા ચીંધે છે. રાજવંશી જુવાનિયાઓને ગામ લોકોના કાળા મેષમાં જોઈ પૂછ્યું, કા ભાઈઓ, ગામમાં કાંઈ મોટું મરણ થયું છે? હા બાપ, એક ઘરડા રજપૂતે જવાબ આપ્યો. કોણ મરી ગયું? પાટણની ગાદીનો ધણી, એક રજપૂતે ધાડમાં કહ્યું. શું બોલો છો તમે? જાણો છો તમારી સામે કોણ ઊભું છે? કુંવરની પાછળ ઊભેલા એક સરદારે કહ્યું, જે ઊભું હોય એ. અમે તો માનીએ છીએ કે અમારે માથે ધણી નથી, નહીં તો બાબરો ભૂત અમને આમ ધોળે દીએ રજાડે ખરું? અરે રે, કાળો કેર વધ્યો અમારા પર. હવે તો આ ગામ છોડીને હિજરત કરવી પડશે. બાપ દાદાના વારાના આ ખોડા, આ ખેતર, હે મા કાલકા, તું રાખે તેમ રહેવું રહ્યું. આ દુનિયા પર તમારા સિવાય અમારું રક્ષણ કરનારું બીજું કોઈ નથી. બાબરો ભૂત એ વળી કોણ? પેલા જુવાન કુંવરે પૂછ્યું. ભાઈ જુવાન, તું તારે મેવા મીઠાઈ જમી, 5 મણની મખમલ મશરૂમની તળાઈમાં આડોટ.
મરગલ્લા મારવા કે મરઘાનેણીની શોધ કરવી, બે કામ રજપૂતના રહ્યા છે. નકામી એ વાત સાંભળી ચિંતામાં પડીશ. ઊંઘ વેચી ઉજાગરો લઈશ. રેવાદાસે કહ્યું, ના ના, મને જરૂર છે. હું મારાથી બનતું કર્યા વગર નહીં રહું. જુવાને મરગલ્લા, હરણા, મરઘાનેણી. સુંદરશ્રી આગ્રહ કર્યો. આખો દેશ જાણે છે, સૌરાષ્ટ્રના બાબરી આડનો મૂળ રહેવાસી. એનું નામ બાબરો. પવન જેવો ઝડપી, પંખી જેવો ઉડનારો, જમના જેવો જુલમી. આજ અહીં તો કાલ વળી સો ગાંવ પર. હે ત્રિપુરારી, હે મુરારી, હવે તું રાખે તેમ રહેવું છે. રેવાદાસ બોલ્યા, મૂળથી જ અહીંનો. જુવાનીની ઉત્કટતા ઘણી હતી. ખબર નથી પણ મહારાજ મૂળરાજે રુદ્રમાળા બાંધાવા માંડ્યો ત્યારે અહીં કમાવા આવ્યો. મહારાજ કર્ણદેવ વહેલા ગુજરી ગયા. રાણીનું રાજ થયું ને પછી છોકરાનું. બાપ છોકરે છાશ ને પીવાય. બાબરાએ બોડી બામણીનું ખેતર દીઠું. આ રાજમાં આવા બધાનું ચડી વાગ્યું છે. ને રૈયતની તો ધાણી થઈ છે. ગામના ગઢા રાજપૂત સુરસંગે કહ્યું, રાજ કાંઈ બંદોબસ્ત નથી કરતું, રાજ તો બંદોબસ્ત કરે છે. બાબરો પૂરવમાં હોય તો પાટણના સૈનિકો પશ્ચિમમાં ફરે છે. જમના આંગણે કોણ જાય? બિચારી પ્રજાનો તો બેવડો મરો છે. સિપાઈઓને ધરાવવાના ને બાબરાને ધરાવવાનો. સિપાઈઓ કહે છે, અમને આપો, એમને દૂધવાળું કરવા છે. બાબરો કહે છે, અમને આપો, એને ઘીના તાસળા ગટગટાવા છે. હવે તો રામ રાખે તેમ રહેવાનું છે. તમે જાણો છો અમે કોણ છીએ? પેલા સરદારે કહ્યું, ના બાપુ, અમે પાટણના છીએ. મહારાજ જયસિંહ ગાદીએ બેઠા છે. ગામે ગામ એમના નામના તોરણ બાંધવા નીકળ્યા છીએ. તોરણ બાંધીએ શું વળે? મહારાજ જયસિંહને કહો કે કેડે તલવાર બાંધે. મરદાઈના પાણી હોય તો બાબરા સાથે બાખડે, બાકી ઘરમાં પેસીને મોટી વાતો કરવામાં માલ નહીં. હું મહારાજ જયસિંહ જુવાન બોલ્યો, તમારી વાત સાચી છે. આજથી તોરણ બાંધવા બંધ. તલવાર માન્ય બહાર કરું છું ને પ્રજારૂપી પરમેશ્વર પાસે, રાણી એટલે મિનલદેવી, પ્રતિજ્ઞા કરું છું કે બાબરાને વશ ન કરું ત્યાં સુધી પાટણનું પાણી હરામ. ખમા પાટણના નાથને. ગઢા રાજપૂતે જુવાન રાજા સામે જોતા કહ્યું, જાણીએ છીએ કે મા મિનળદેવીને સાત ખોટનો એક છો. રાજમાતા અદલ ન્યાયવાળા છે, પણ એકલા ન્યાયથી કાંઈ ન વળે. રાજમાં કડપ જોઈએ. ગોબરશેઠે આગળ આવી કહ્યું, ઉતરો મહારાજ ઘોડેથી. ગુજરાતનો નાથ અમારે આંગણેથી એમને એમ ન જાય. હવે ઉતરવાનો વખત નથી. બાબરો કઈ દિશા તરફ ગયો? રાજા સિંહે પૂછ્યું. ઉતરાતી દિશાએ. પણ બાપ, એમ એક ઘડીમાં કાંઈ ન વળે. ઠાકોર સુરસંગે કહ્યું, ઉતાવળ સો બાવરા.
આ દુશ્મન જેવો તેવો નથી. એનું નામ સાંભળી ભલભલા સુરાની મૂછોયે ઉંદરની પૂંછડીની જેમ સીધી થઈ જાય છે. છોકરા છાના રહી જાય છે. ગોબર શેઠે ટેકો આપતા કહ્યું, તેલ જુઓ, તેલની ધાર જુઓ. આ તો પુરાણું પાપ છે. એક દાડામાં ન જાય. ના ના, મારી પ્રતિજ્ઞાને પાનના સાથે પાડીશ. ડાયરાને રામ રામ, જીવીશ તો વળી મળીશ. જુવાન રાજાએ ઘોડાને એડ મારી. ઘોડો ચાર પગે કૂદ્યો ને દોડ્યો. પાછળ બધા ચાલી નીકળ્યા. જુવાન જયસિંહે ઉત્તરાદી દિશા પકડી. ઘોડો પવનની પાંખે ઉડતો જાય છે. રાજા તો બોલતોય નથી, ચાલતોય નથી. બાણની કમાનની જેમ એના હોઠ ખેંચાયેલા છે. ભવાશંકરના ત્રિશૂળની જેમ ચડેલા છે. સામંત સરદારને આ ખોટ લાગણી વેળા રૂચતા નથી, પણ શું કરે? એ વિચારે છે કે બાબરો લૂંટે એમાં આપણે શું કરી શકીએ? પાટણમાં આવે તો ખબર પાડીએ. જુવાન રાજા ખોટો ચીડાય છે. આ ઝાડના મૂળ ઊંડા છે, એક દાડામાં કાંઈ ન થાય. બપોર સુધી ઘોડાઓ તગડ તગડ થયા. સીમા એક ખેડૂત રોટલા ખાય. સરદારે વિચાર્યું કે જુવાન રાજા ભૂખ્યો થયો હશે, રોટલો તો રોટલો, કાંઈક પાણી પીવાનો જોગ કરીએ. સરદાર કર્ણસિંહે ખેડૂત પાસે રોટલો માંગ્યો. ખેડૂત તો રોટલો ઝટ દઈને ધરી દીધો. તલવારવાળા સાથે રકઝક ખોટી, ભૂંડાથી ભૂત ભાગે. એ બોલ્યો, લો બાપ, હોશે હોશે જમો. કોઈ દહાડો ચોર જમે, કોઈ દહાડો સાહુકાર જમે, રાંધણને ધુમાડો રહે. જુવાન રાજા કહે, જ્યાં સુધી એના રોટલાના આચકનારને વશ ન કરું ત્યાં સુધી એનો રોટલો મારાથી ન ખવાય. હું લૂંટાણ હરામ કરું. બાઈ, તે બાબરાને જોયો? હોવે બાપ, પણ એનું નામ મૂકો, મને ઠેકાણું તો બતાવો. એનું ઠેકાણું શું બતાવું? જલચલ ભૂચર ખેચર જે ગણો તે. એક અચરજ કહું, આ ઝાડને કહો કે મારે બાબરાને મળવું છે. ઝાડ પોતે પાંદડું મોકલી સંદેશો કહેવડાવશે અને થોડીવારમાં બાબરો પોતે હાજર જશે. એ સિદ્ધ છે. કેટ કેટલા દેવદેવી એને હાજરા હજુર છે. માતા જોગણીઓ એની પાસે ગરબા લે છે. ચૂડેલ ડાકણ તો એની વાસે વાસે ફરે છે. જુવાને બીજું કાંઈ ન સાંભળ્યું. એ ભૂત ભૂતમાં માનતો નહોતો. સંસારમાં માણસ મોટો છે. માણસ માણસાઈમાં રહે, મરદાઈ રાખે તો દેવ પણ એની પાસે છોટો છે. એણે તો પાસેના આંબાના ઝાડને કહ્યું કે મારે બાબરાને મળવું છે, મારી પ્રજાને કાં પીડે? આટલો સંદેશો ઝાડને આપી એણે ઘોડા આગળ હાંક્યા. હવે તો મોટા મોટા કોતરો આવતા હતા. બપોર વીતી ગઈ હતી ને સાંજ પડતી હતી. જયસિંહે મોંમાં અન્નનો દાણોય મૂક્યો નહોતો અને રાજા ન ખાય તો બીજાથી કેમ ખવાય? પાછળ ચાલતા આ રાજમંડળે ઘણા રાજાને વેઠ્યા હતા, પણ આ તો ભારે હઠીલો, ભારે જક્કી.
પોતાની વાત મૂકે નહીં, કોઈનું કાંઈ સુણે નહીં. બધા થાક્યા હતા, આડાઅવળા થતા હતા, ધીરા ધીરા ચાલતા હતા, વિસામાની શોધમાં હતા. પણ જયસિંહ તો જુદી માટીનો માનવી, કોઈ ધારેલી વાત ન થાય તો એનું મગજ ચડી જાય. એ વખતે ગજવેલો કકડો થઈ જાય. ગમે એટલી ગરમી આપો પણ વળે એ બીજા. કકડા થવું એ હા. બધા મનમાં કહેવા લાગ્યા, ખરી રીતે તો વિધવા માતાનો મોઢે ચડાવેલો એકનો એક દીકરો ખરો ને, એને કોણ સમજાવવા જાય? જયસિંહે આડે રસ્તે ઘોડો હાંક્યો ત્યાં તો કોઈએ પાછળથી ઘોડાનું પૂંછડું ખેંચ્યું. રમકડાની જેમ ઘોડો આખો ને આખો પાછળ ખેંચાઈ ગયો. જયસિંહે પાછા ફરીને જોયું તો રાક્ષસ જેવો ભયંકર માણસ ત્યાં ઊભેલો. વાળ સિંહોણિયા જેવા ખડા થઈ ગયેલા, આંખો તો જાણે લાલ હિંગળો પૂરેલી અને હાથમાં નાગી તલવાર. કાળભૈરવ જોઈને જ માણસ ફટી પડે, પણ અહીં તો બીવે એ બીજા. કોણ તું? રાજા જયસિંહે કહ્યું. હું બાબરો. તું મને યાદ કરતો હતો ને? બાબરાએ હસતા હસતા કહ્યું. એના મોટા દંતાળી જેવા દાંત દેખાઈ રહ્યા હતા. કાચોને કાચો બકરો ચાવી જાય એવો એ ભયંકર લાગ્યો. બાકાસુરનો જાણે બીજો અવતાર. હા, તને યાદ કરતો હતો હું બાબરા, મારી રાખ પ્રજાના પીટનારા. આજ કા તું નહીં કા હું નહીં, થઈ જા તૈયાર. જયસિંહે જરા પણ ડર્યા વગર તલવાર ખેંચીને કહ્યું, છોકરા, તું પાટણનો રાજુ છે ને? હું રાજાને મારતો નથી. વળી તારી ઉંમરની પણ મને દયા આવે છે. તારા રૂપનો મને મોહ થાય છે. જા, તને નહીં મારું. જા, તારું પાટણ નહીં લૂંટું. બસ. બાબરા, જયસિંહ આજ જીવતાના દાન લેવા આવ્યો નથી, મરવા મારવા આવ્યો છે. બેમાંથી એકે ઓછા થયે છૂટકો છે. જયસિંહે કહ્યું ને ઘોડી કુંડાળે નાખી. હાથે કરીને મરવું હોય તો તારી મરજી, તો તૈયાર થા છોકરા. જય મહાકાલી. ને બાબરાએ તલવાર કાઢીને વીંછી, દાંત કચકાવ્યા અને ભયંકર કિકિયારી મારી. કાચો પોચો તો એ બિયારી સાંભળીને જ ઠરી જાય, પણ આ તો જયસિંહ જુદી માટીથી ઘડાયેલો. જયસિંહે સામે તલવાર ખેંચી ને ઘોડેથી નીચે કૂદકો માર્યો. બાબરો પગપાળા હતો. જયસિંહથી ઘોડા પર રહીને ન લડાય. જયસિંહે ફક્ત ઘરમાં જ નહીં, યુદ્ધમાં પણ ધર્મ નીતિનો પાળનારો હતો. બાબરાએ તલવાર સમસણતા સમસણતા જયસિંહને સમજાવવા માંડ્યો, તારા હોઠ પર હજી તારી માનું દૂધ ફોરે છે. રાજા છે તો ભલા માણસ રાજમહેલમાં જઈને મોજ કર, પ્રજા પડે ખાડમાં. નગરનો રાજા તું, વનનો રાજા હું. જયસિંહ કહે, રાજા તો એક જ હોય. હું રાજા છું. રાજાની પહેલી ફરજ પ્રજાનું રક્ષણ. તું મારી પ્રજાને રજાડે છે. તું ગુનેગાર છે. ગુનેગાર સાથે સંધિ ન હોય.
એને તો સજા હોય. તલવારબાજી બરાબર ચાલુ થઈ. બંને જણ ઉપરાછાપરી ઘા કરવા લાગ્યા. પણ કોઈ કોઈથી ગાજ્યા જાય તેવા નહોતા. કોઈ કોઈના સપટામાં આવતા નહોતા. જયસિંહે સરસ્વતી કાંઠાના અખડામાં કુસ્તી શીખી હતી. સરસ્વતી વેડુમાં હાથી યુદ્ધ ખેલ્યા હતા. બહાદુર પટ્ટણીઓ સાથે તલવારની પટ્ટાબાજી પણ ખેલી હતી. પણ એ વાત જુદી હતી અને આ વાત જુદી હતી. એ બધા શહેરી માણસો હતા, વળી પોતાના માણસો હતા. અહીં તો સામે ભયંકર જંગલી માણસ હતો ને મહાખૂની હતો. આ જ સિદ્ધરાજની વિદ્યાની કસોટી હતી. આકાશમાં વીજળી ચમકે એમ તલવારો ચમકી રહી. બાબરાને લાગ્યું કે આ જુવાનિયો જબરો છે. એની આંખો ગરુડની છે, પંજા વાઘના છે, દિલ ખડકનું છે. એને મોતનો જરાય ડર નથી. બાબરો આવી યુદ્ધ વિદ્યામાં સિદ્ધ હતો. એણે એક અજબ દાવ લીધો. શરત ચૂકવીને તલવારનો એવો વાર કર્યો કે સિંહના હાથમાંથી તલવાર જુદી એ દૂર જઈ પડી. બસ, ખેલ ખતમ. હમણાં જયસિંહે ખલ્લાસ, સોએ વરસ પૂરા. પણ જયસિંહે સિંહની જેમ ઉછળીને છલાંગ દીધી. બાબરા ભૂતને કેડમાંથી બે હાથે પકડી લીધો. પકડ્યો તો કેવો, જરાય ચસ કે મસ થઈ ન શકે. બાબરો કહે, તું નીતિવાન છે. મારી પાસે ઘોડી નહોતી તેથી તું ઘોડીથી ઉતરી ગયો. ઘોડી છોડી દીધી. તારી પાસે તલવાર નથી, હું પણ તલવાર છોડી દઉં છું. આપણે મલ્લ કુસ્તી કરીએ. કુસ્તી ચાલી. ક્યાં પહાડ જેવો બાબરો ને ક્યાં નવજુવાન જયસિંહ! ક્યાં વનનો વાસ ને ક્યાં રાજબાગનું ફૂલ! પણ વહારે જયસિંહ, તારી માએ જન્મ દીધો પ્રમાણ. એણે કુસ્તીનો એવો અટપટો દાવ લીધો કે બાબરાને ચાર ખાના ચીત પછાડ્યો. કૂદીને ઉપર ચડી બેઠો ને ગળે ચીપ દીધી. બાબરાને ભારે દિલમાંથી પરસેવો છૂટી ગયો, મોંમાંથી ફીણ નીકળી ગયા. સિંહના બચ્ચાએ આખરે મદમસ્ત હાથીને હરાવ્યો. જયસિંહે ગળે ચીપ દેતા બોલ્યો, બોલ, મારી પ્રજાનું હવે લોહી પીશ? રાજા, તારી ગાય છું. મારું અભિમાન ગળી ગયું. મને માફ કર. હું તારો ગુલામ. એમ નહીં, મને ખાતરી કરાવ. આ વખતે બાબરાની વહુઓ આવી પહોંચી. તે બોલી, અમારો ધણી કાલી ભક્ત છે. મા કાલિકાને એના પર મહેર છે. એ સિદ્ધ છે, પણ તું સિદ્ધનો રાજા લાગે છે. આજથી તું સાચો સિદ્ધરાજ. અમે તારા ગુલામ. મા કાલીના સોગંદ ખાઈને કહીએ છીએ, અમે નીતિથી રહીશું, તમારી મદદ કરીશું ને જીવના જોખમે પણ તમારું કામ કરશું. જયસિંહના આ સાંભળી બાબરાની છાતી પરથી ઊભો થઈ ગયો. બાબરો ઊભો થઈને પગમાં પડી ગયો ને બોલ્યો, હે સિદ્ધ પુરુષ, મને કોઈ હરાવી શક્યું નહીં. મને હરાવે એનો હું ગુલામ થઈને રહીશ એવી મારી પ્રતિજ્ઞા હતી. હવે બાબરો તારો ગુલામ છે. એટલામાં આગાપાછા ચાલતા સામંતો જયસિંહને શોધતા શોધતા આવી પહોંચ્યા. બાબરાના સાથીદારો પણ આવી પહોંચ્યા, પણ અહીં રંગ જુદો હતો.
ખરેખરો દિલનો રંગ જામ્યો હતો. જુવાન રાજાના ચરણમાં બાબરો પડ્યો હતો. સરદારો બોલ્યા, નાનું પણ સિંહનું બચ્ચું, નાનું પણ રાઈનો દાણો. ખરેખર રાજા જયસિંહ જુદી માટીનો છે. બાબરાએ કહ્યું, હું ગુજરાતના ધણી, રુદ્રમાળા અધૂરો જ છે. હું તમારી સેવામાં રહીશ. મારા માણસો રુદ્રમાળ પૂરો કરશે. માણસ નવરા બેઠા સારા નહીં. હાથમાં કામ હોય તો હૈયામાં ઈશ્વર રહે, હાથમાં કામ ન હોય તો હૈયામાં શેતાન વસે. આજથી સિદ્ધરાજની જીભ ને બાબરાના ટાટિયા. સિદ્ધરાજ જગનો દીવો, બાબરો એનો પડછાયો. ચાલો પાટણમાં, માતા મિનલદેવી રાહ જોતા હશે. રાજા જયસિંહે કહ્યું, ભાઈ બબરકર, તું પણ અમારી સાથે ચાલ. બાબરાને હવે કાંઈ વિચારવાનું નહોતું. રાજા કહે કે કૂવામાં પડ તો ધબ લઈને કૂદે એમ હતું. એણે કહ્યું, જેવો આપનો હુકમ. હુકમ કરો તો જમના ઘેર પણ જાઉં. થોડી વારમાં બધા તૈયાર થઈ ગયા. બાબરો પણ સાથે ચાલી નીકળ્યો. બધાએ કહ્યું, જય હે સિદ્ધરાજ, જય સિંહનો, જય હો બરબરક જિષ્ણુનો. Thanks for watching. Please subscribe my channel. Thank you.